શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય નવમ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા 41, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. પૂર્તેન તપસા યજ્ઞૈઃ દાનૈર્યોગ સમાધિના રાદ્ધમ નિશ્રેયસં પુંસામ મત્પ્રીતિસ્તત્વવિન્મતમ. શબ્દાર્થ: પૂર્તેના પરંપરાગત સત્કર્મથી, તપસા તપ વડે, યજ્ઞ યજ્ઞો વડે, દાન દાન વડે, યોગ યોગથી, સમાધિના સમાધિ વડે, રાધમ સફળતા, નિઃશ્રેયસમ પરમ કલ્યાણકારી, પુંસામ મનુષ્યનું, મત મારી, પ્રીતિ પ્રસન્નતા, તત્વવિદ કુશળ તત્વવેત્તા, મતમ અભિપ્રાય. અનુવાદ અને ભાવાર્થ His Divine Grace A.C. Bhaktivedanta Swami Prabhupada કે દ્વારા. બધા પરંપરાગત સત્કર્મો, તપ, યજ્ઞો, દાનો, યોગ સાધના, સમાધિ વગેરે વિધિઓ કરવાનો અંતિમ ધ્યેય તો મને સંતુષ્ટ કરવું તે છે, એવો નિષ્ણાત તત્વવેત્તાઓનો અભિપ્રાય છે. ભાવાર્થ: મનુષ્ય સમાજમાં પરંપરાગત ઘણા સત્કર્મો છે, જેમ કે પરોપકાર, સમાજ સેવા, રાષ્ટ્રપ્રેમ, વિશ્વબંધુત્વ, દાન, યજ્ઞ, તપ તેમજ સમાધિમય ધ્યાન. અને જ્યારે તે સર્વ પરમેશ્વર પ્રીત્યર્થે થાય છે ત્યારે જ સંપૂર્ણપણે શ્રેયસ્કર થઈ શકે છે. સામાજિક, રાજકીય, ધાર્મિક કે પરોપકારી એવા કોઈ પણ કાર્યની પૂર્ણતા પરમેશ્વરને સંતુષ્ટ કરવામાં જ છે. ભગવાનનો ભક્ત સફળતાના રહસ્યને જાણે છે, જેનું ઉદાહરણ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર અર્જુને આપ્યું છે. એક શાંતિપ્રિય સજ્જન તરીકે અર્જુન પોતાના સગા સંબંધીઓ સાથે લડવા ઈચ્છતો ન હતો, પરંતુ જ્યારે તેણે જાણ્યું કે કૃષ્ણની ઈચ્છા હતી કે યુદ્ધ થાય અને તેમણે જ કુરુક્ષેત્રમાં યુદ્ધ ગોઠવ્યું હતું, ત્યારે તેણે પોતાના સંતોષને ત્યજી દીધો અને ભગવાનના સંતોષ ખાતર યુદ્ધ કર્યું. બધા બુદ્ધિશાળી મનુષ્યો માટે તે સાચો નિર્ણય છે. મનુષ્યનું એકમાત્ર કામ ભગવાનને પોતાના કાર્યોથી સંતુષ્ટ કરવાનું હોવું જોઈએ. ગમે તે કાર્ય હોય, જો ભગવાન તેથી સંતુષ્ટ થાય તો જ તે સફળ થાય છે, અન્યથા તો તે કેવળ સમયનો બગાડ માત્ર છે. યજ્ઞ, તપ, વ્રત, યોગ, સમાધિ અને અન્ય શુભ અને પવિત્ર સત્કર્મો એ સર્વ માટે આ જ માન્ય ધોરણ છે.
ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં ન સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બધા પરંપરાગત સત્કર્મો, તપ, યજ્ઞો, દાનો, યોગ, સાધના, સમાધિ વગેરે વિધિ કરવાનો અંતિમ ધ્યેય તો ભગવાનને એટલે કે મને પ્રસન્ન કરવાનું છે એમ ભગવાન કહે છે. એવો નિષ્ણાત તત્વવેત્તાનો અભિપ્રાય છે. તો અહીંયા મુખ્ય વસ્તુ શું છે? અતઃ પુંભી દ્વિજશ્રેષ્ઠ વર્ણાશ્રમ વિભાગશઃ. વર્ણાશ્રમ, અત્યારે આપણે વર્ણાશ્રમ ના અંતર્ગત જોઈએ તો ડિસ્ટર્બ છે આખો સમાજ, પરંતુ શ્રીમદ ભાગવતમમાં શ્લોક છે, અતઃ પુંભી દ્વિજશ્રેષ્ઠ વર્ણાશ્રમ વિભાગશઃ. સ્વાનુસ્થિતસ્થસ્ય ધર્મસ્ય સંસિદ્ધિમ હરિતોષણમ. હરિતોષણમ મહત્વની વસ્તુ છે. હરિતોષણમ સંસિદ્ધિ, સ્વાનુસ્થિતસ્થસ્ય ધર્મસ્ય સંસિદ્ધિ. ધર્મસ્ય સંસિદ્ધિ શું છે? હરિતોષણમ, ભગવાનને પ્રસન્ન કરવા તે છે. અહીંયા એ જ વસ્તુ આ શ્રીમદ ભાગવતમના પ્રથમ અધ્યાયના બીજા, પ્રથમ સ્કંદના બીજા અધ્યાયના 13મા શ્લોકના શ્લોક છે. અને આ જ વસ્તુ અહીંયા પણ ભગવાન કહે છે કે તત્વવેત્તાનો એવો મત છે કે તમે કંઈ પણ કાર્ય કરો એનો અંતિમ ધ્યેય મને સંતુષ્ટ કરવાનું છે. આ મુખ્ય કૃષ્ણ ભાવનામૃતનો મુખ્ય શું કહેવાય કે સિદ્ધાંત છે કે આપણે દરેકે આપણા કાર્યથી ભગવાનને સંતુષ્ટ થાય છે કે નહીં એ જોવું જોઈએ. આ સિદ્ધાંત જો આપણે સમજી જઈએ તો આપણે પૂર્ણ રૂપથી કૃષ્ણ કોન્શિયસ છે એમ કહી શકાય કે આપણું જે પણ કાર્ય હોય એ કાર્ય આપણે કૃષ્ણ માટે કરવાનું છે અથવા કૃષ્ણને કાર્યનું ફળ અર્પણ કરવાનું છે. આ પ્રભુપાદ એક પ્રવચનમાં કહે છે, ઇંગ્લિશ પ્રવચનમાં, કે તમે બિઝનેસ કરતા હો, જોબ કરતા હો, કશું પણ કરતા હો, પણ સતત મારું સ્મરણ કરો, મને સ્મરણમાં રાખો. હા, બહુ સુંદર વસ્તુ કહી છે કે જે રીતે ભગવાન પોતાના ભક્તનું ધ્યાન રાખે છે કે પોતાના ભક્તને કશી તકલીફ નહીં થવી છે. અને પ્રભુપાદ ઉદાહરણ આપે છે પ્રવચનમાં કે જેમ એક વ્યક્તિ હોય, તે પોતાના કામ ધંધે ગયો હોય, પણ એ શું વિચારે કે આજે પૈસા કમાય છે તેનાથી મારા છોકરા પરિવારનું પાલન પોષણ કરવાનું જ મારે. એનો ઉદ્દેશ શું છે? પરિવારનું પાલન પોષણ કરવાનું છે. કારણ કે એનો સંબંધ છે, એના પુત્રો, એની પત્ની, પિતા માતા બધા સાથે સંબંધ છે. એટલે આખો દિવસ કામ કોના માટે કરે છે? પરિવાર માટે કરે છે. એવી જ રીતે કૃષ્ણ જે છે તે પણ એના ભક્તો માટે ખાસ કૃપા આપે છે. ભગવાન સમોહમ સર્વભૂતેષુ મદ ભક્તિ લભતે પ્રિયામ. તો સમોહમ સર્વભૂતેષુ ન દ્વેષ્ટો અસ્તિ ન મે પ્રિય. ભગવાન પોતે કહે છે કે મને કોઈ પ્રિય કે અપ્રિય નથી, હું કોઈનો દ્વેષ નથી કરતો કે કોઈ મને પ્રિય પણ નથી. તો આવું કેવી રીતે? એકચ્યુઅલી પ્રભુપાદ કહે છે કે જેવી રીતે સૂર્યપ્રકાશ છે, તો સૂર્યપ્રકાશ બધા ઉપર પડે છે, બધા એનો લાભ લઈ શકે. સવારે સૂર્યોદય થાય ત્યાંથી સાંજ સુધીમાં સૂર્યપ્રકાશનો બધા લાભ લઈ શકે. પણ કોઈ એમ કહે કે ના, મારે હું ઊંઘેલો જ રહું છું, હું રૂમમાં, અંધકાર રૂમમાં પડેલો રહું છું, ગુવડ જેવા લોકો, કે એને સૂર્યપ્રકાશમાં આવવાની ઈચ્છા નથી, તો પછી એને કેવી રીતે સૂર્યપ્રકાશનો લાભ મળે? પણ જે લોકો સૂર્યપ્રકાશમાં રહે છે એ સૂર્યનો લાભ લઈ શકે છે. એવી જ રીતે એટલે સૂર્યપ્રકાશ એમ નથી કહેતો કે આને હું નહીં આપું, પણ એ પોતે નથી ઈચ્છતો, એ પોતે બહાર નથી આવતો. એવી જ રીતે જે વ્યક્તિઓ ભગવાનની કૃપા મેળવવા નથી માંગતા, જે ભગવાનથી દૂર રહે છે, નાસ્તિકો, નિર્વિશેષવાદીઓ, કે જે ભગવાનથી દૂર, ભગવાનને સમજવા નથી માંગતા, તો પછી એની પર ભગવાનની કૃપા કેવી રીતે થાય? એટલે ભગવાન સમ છે, અને એ જ વસ્તુ અહીંયા કહ્યું છે કે ભક્તો, જેમ ભગવાન ભક્તો માટે વિશેષ કૃપા કરે એવું લાગે છે, પણ આમ જોઈએ તો ભગવાન જો અસુર સકલ પાયલો ચરણ વિનોદ થાકીલો બોસી. ભક્તિવિનોદ ઠાકુર કહે છે કે બધા અસુરોને મુક્તિ મળી ગઈ છે. તો જો અસુરો કે જે ભગવાનનું ચિંતન કરતા હતા એમને મુક્તિ મળી જાય છે, તો પછી ભક્તોને કેમ નહીં મળે? ભક્તો માટે વિશેષ વ્યવસ્થા છે. એક પ્રભુપાદ એક બહુ સુંદર ઉદાહરણ આપે છે કે એક ફેક્ટરીનો માલિક એ એની ફેક્ટરીમાં જેટલા પણ કામ કરે છે, કામદારો, ક્લર્ક, મેનેજર જે પણ હોય એ બધાને એનું યોગ્ય સમય પગાર આપે છે, પણ એ બધા માટે ધ્યાન રાખે છે, પણ વિશેષ કરીને પરિવાર માટે એ વધારે ધ્યાન આપે છે. આ બધાને ધ્યાન આપે છે, પણ એ પરિવાર માટે એને વિશેષ લાગણી છે. એવી જ રીતે ભગવાનના જે ભક્તો છે એના માટે ભગવાનને વિશેષ લાગણી છે કે જેથી ભગવાનના ભક્તોને કોઈ અભાવ નહીં રહે. કારણ કે ઘણીવાર કહે કે તમે ભગવાનની ભક્તિ કરો છો તો ઘર કેમ ચાલશે? એ લોકોને ખબર નથી કે ભગવાનનો ભક્ત ઘર ચલાવવા માટે પણ પ્રયાસ કરે છે, પણ એ જાણે છે કે મારા પ્રયાસથી કશું નથી થવાનું, પણ ભગવાનને સ્મરણ કરીને કે ભગવાનની કૃપાથી મને જે પણ કંઈ મળશે, હા, તેનાથી હું સંતુષ્ટ રહીશ અને ભગવાન 100% મારું પાલન પોષણ કરશે. કારણ કે એને ખબર છે કે 84 લાખ યોનિઓની બહુ સરસ રીતે ભગવાન પાલન પોષણ કરે છે, બહુ સરસ પાલન પોષણ કરે છે. પણ જે લોકો નાસ્તિકો છે, મૂર્ખ લોકો, તે આ વસ્તુ સમજતા નથી. એટલે આજે નાસ્તિકતાને કારણે કેટલું મોટું સમસ્યા ઊભી થઈ શકે છે. જે પણ નાસ્તિક છે, લોકો કહે તમે ભગવાનને ભજશો તો શું થશે? શું ભગવાન તમારું બધું પૂરું પાડશે? ભગવાન આવવાના જ તમારું પૂરું પાડવા? ભક્ત જાણે છે, યસ, ભગવાન જ આવે છે. આપણે જે પણ કંઈ કામ કરીએ છીએ એ કામ આપણે કેવી રીતે કરીએ છીએ? આપણે તો પ્રયાસ કરીએ છીએ, પણ એ કામ સફળતા કોણે આપી? ભગવાન. ભગવાન પરમાત્મા રૂપે આપણને ગાઈડ કરે છે કે તમે અહીંયા જાઓ, અહીંયા જાઓ, આ કામ કરો. હા, તે રીતે ગાઈડ કરે તો ભગવાન. આપણે જોઈએ છીએ ઘણીવાર અચાનક જ આપણને એવું કામ મળી જાય છે કે જેની આપણે કલ્પના પણ નથી કરીને આપણું જીવન બરાબર ચાલે છે, ધન મળે છે. તો બધી વસ્તુ આપણને ભગવાન સહાય કરે છે, પણ વિશેષ કરીને આપણે જ્યારે ભગવાનને પ્રસન્નતા માટે કાર્ય કરીએ તો આપણને એ સહાય સીધે સીધી દેખાય. નાસ્તિક લોકોને પણ ભગવાન ખાવા પીવાનું બધું આપે છે, પણ તમે જુઓ નાસ્તિકની મેન્ટાલિટી અને ભક્તોની મેન્ટાલિટી આપણે જોઈએ છે કે નાસ્તિકો જે ભગવાનને ભજતા નથી, ભગવાનને માનતા નથી, હા, તો એ લોકો એટલા ઘૃણાસ્પદ કાર્યોમાં લાગેલા છે કે એને ધર્મ શું છે અધર્મ શું છે ખબર જ નથી પડતી. અને આપણે જોઈએ છીએ કે અત્યારે ઘણા બધા લોકો, મોટા ભાગના લોકો નાસ્તિક છે, કૃષ્ણ કોન્શિયસનેસ નથી, અને એને કારણે એ લોકોના જે કાર્યો થાય છે એ કાર્યોને કારણે સમાજમાં અંધાધૂંધી જ ફેલાય છે. આખો મેશ શું કે બધું ગૂંચવાઈ ગયું છે સમાજમાં. આ તો આપણને દેખાય છે કે મુસલમાનોએ હુમલો કર્યો, એ લોકો મીન્સ આતંકવાદીઓ હુમલો કર્યો, એ તો આપણને દેખાય છે, હા, અને આખું ડિસ્ટર્બન્સ, આટલા લોકો મરી ગયા તો આ ડિસ્ટર્બન્સ આવ્યું. પણ રોજના કેટલા પશુઓની, કેટલી ગાયોની હત્યા થાય છે તેના વિરુદ્ધ કોઈ વિચારતું નથી, ચાહે તે હિન્દુ હોય કે મુસલમાન હોય. મુસલમાન ગાયની કતલ કરીને બહુ ઘૃણાસ્પદ કાર્ય કરે છે, પણ હિન્દુઓ પણ જો કતલખાને ચાલુ રાખશે, આ કતલખાના કેમ ચાલુ રહી છે? કારણ કે નાસ્તિક છે લોકો, લોકોને ખબર નથી, હા, કે આ જે ત્રણ પ્રકારની ચેતના છે ને, કે જેમાં સત્વગુણી લોકો સમજે છે કે દરેક જીવમાં આત્મા રહેલો છે, સમાન છે, દરેકમાં આત્મા રહેલો છે. જ્યારે રજોગુણી વ્યક્તિ નથી સમજી શકતો, એ આત્મા નથી સમજી શકતો. અને એ શરીર જ, ઇન્દ્રિય તૃપ્તિ, બસ શરીર જ, શરીરના મૃત્યુ પછી કશું જ નથી એ એમ સમજે છે. અને તમોગુણી વ્યક્તિ તો ધર્મને અધર્મ સમજે છે, એના માટે તો કશું એ જ નથી, બસ અંધકાર, પ્રમાદ. જેમ આપણે જોઈએ અત્યારે આતંકવાદીઓનું જીવન શું છે? અંધકારમય, કારણ કે એ લોકો પાપમય કર્મમાં લાગેલા છે, એટલે એમનું જીવન અંધકારમય છે. તો જ્યારે ભગવાનથી જ્યારે દૂર વ્યક્તિ ચાલ્યા જાય છે, ભગવાનને ભજતા નથી, ત્યારે એના જીવનમાં અંધકાર આવે છે. એટલે આપણા આ ખાલી આતંકવાદીઓનો માટે નથી, પણ જે લોકો પણ ભગવાનને નથી ભજતા એ દરેક માટે. એટલે અહીંયા લખ્યું છે કે દરેક વિધિ કરવાનો અંતિમ ધ્યેય તો ભગવાન જ છે, કૃષ્ણ જ છે. કૃષ્ણને પ્રસન્ન કરવાનું છે. સંસિદ્ધિ હરિતોષણમ, હરિતોષણમ, હરિને પ્રસન્ન કરવાનું છે. એટલા માટે ભક્તો હરિને પ્રસન્ન કરવામાં લાગેલા છે અને એને કારણે એનું જીવન આનંદપ્રદ હોય છે, ભક્તોનું જીવન. કારણ કે કેન્દ્રમાં કૃષ્ણ છે. એટલે અહીંયા લખ્યું છે, પ્રભુપાદ લખે છે કે સામાજિક, રાજકીય, ધાર્મિક કે પરોપકારી એવા કોઈ પણ કાર્યની પૂર્ણતા પરમેશ્વરને સંતુષ્ટ કરવામાં છે. તમે જો અહીંયા ધાર્મિક પણ લખ્યું છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. તો લોકો ધાર્મિક એટલે શું સમજે છે કે આપણે ધર્મનું પાલન કર્યું, મીન્સ યજ્ઞ, તપ, આ બધું કર્યું અને એનાથી મને અર્થ, ધર્મથી, ધર્મની એના કરવાથી, પાલન કરવાથી મને અર્થ મળશે. તો એ અહીંયા અર્થ મળશે, ઓકે, પણ એ અર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ ચાર પુરુષાર્થ પાછળ દોડે છે. પણ પંચમ પુરુષાર્થ ભક્તિ ને મોટા ભાગના લોકો એવોઇડ કરે છે. જેટલા પણ ધાર્મિક અત્યારે બચેલા જેટલા પણ ધાર્મિક લોકો છે તે, બાકી તો આમાં પણ મોટું એક્સિડન્ટ છે ધર્મ, અર્થ, કામ, કારણ કે ધર્મ, અર્થ, કામ પછી મોક્ષ સુધી કોઈ નથી પહોંચતું. અત્યારે બસ આપણી ઇન્દ્રિય તૃપ્તિ થઈ એ જ જીવનનો અંતિમ ધ્યેય છે. ચાર્વક મુનિ નાસ્તિક, એના જ મોટા ભાગના લોકો અનુયાયીઓ છે કે બસ જે થયું તે, ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત યાવત જીવેત સુખમ જીવેત, બસ આ સિદ્ધાંત, ધર્મ, અર્થ અને કામ. બસ કામ મીન્સ યાવત જીવેત સુખમ જીવેત, જ્યાં સુધી જીવો સુખેથી જીવો, બસ. મોક્ષ નહીં, એની જરૂર નથી. એટલે ભક્તોનું ધ્યેય હોવું જોઈએ કે માત્ર ને માત્ર હું જે કાર્ય કરું છું એમાં ભગવાનને કેવી રીતે સંતુષ્ટ કરી શકું. બાકી સમાજ સેવા, પરોપકાર, કૂવા ખોદાવા, ઝાડ બનાવવા અથવા ગરીબો માટે કલ્યાણનું કાર્ય કરવા, પરોપકાર. સમાજ સેવા, આપણે જો આપણા સમાજમાં પ્રમુખ, સમાજના પ્રમુખ સમાજ સેવા માટે લાગેલા છે, અથવા રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રપ્રેમ, વિશ્વ બંધુત્વ, આ ધીમે ધીમે લેવલ ઊંચું થતું જાય છે. પહેલાં આપણા પરિવારની સેવા, ત્યાર પછી સમાજ સેવા, દેશ સેવા, વિશ્વ બંધુત્વ, હા, દાન, યજ્ઞ, તપ તેમજ સમાધિમય ધ્યાન, આ પર્સનલી દાન, યજ્ઞ, તપ, સમાધિમય ધ્યાન અને જ્યારે તે આ બધું આપણે કરીએ છીએ, પણ ઉદ્દેશ છે હરિતોષણમ, પરમેશ્વરની પ્રીત્યર્થે. એટલે આ આપણે ભૂલાવવું નહીં જોઈએ. જપ શા માટે કરીએ છીએ? ભગવાનની સેવા માગવા માટે. તો ભગવાનની સેવા મળે છે શેના માટે? ભગવાન પ્રસન્ન કરવા માટે. એટલે આ આપણે જીવનનો ધ્યેય હોવો જોઈએ કે હું જે પણ કામ કરું છું, હું નોકરી કરું, બિઝનેસ કરું છું, એનું જે પણ ફળ મળે છે એનાથી ભગવાન કેવી રીતે પ્રસન્ન થાય એમ છું. મારું પરિવાર પાલન પોષણ થાય, ઓકે, પણ ભગવાનની સેવા થવી છે. એટલે ભલે આપણે ઓછું કમાતા હોઈએ, પણ એવું નથી કે તમારે કરોડો રૂપિયા કમાશો તો જ. ઘણીવાર ભક્તો કહે છે કે પ્રશ્ન પૂછે છે કે હું વધારે મહેનત કરું, વધારે પૈસા કમાઉં અને પછી હું એ દાન ભગવાનને આપી દઉં તો, ભગવાનની સેવામાં આપી દઉં તો? પણ આજ સુધી એવું કોઈ કરી નથી શક્યું. જેટલું વધારે કમાય છે એટલો લોભ વધી જાય છે કે હજુ વધારે કમાવ, હજુ વધારે કમાવ, અને ભગવાનને આપતા નથી. એટલે આપણી ચેતના હંમેશા આ રીતની હોવી જોઈએ કે હું જે પણ કંઈ કાર્ય કરું છું એ ભગવાન માટે. એટલે સતત આપણે આ સ્મરણ રહેવું જોઈએ અને સતત આપણે જે પણ કાર્ય કરીએ છીએ, ફેક્ટરીમાં હોઈએ કે ગમે ત્યાં આપણા વ્યવસાય, ઓફિસમાં, ફિલ્ડમાં, જ્યાં પણ હોઈએ ત્યાં આપણું ચિંતન હોવું જોઈએ કે હું આ ભગવાનની સેવા માટે આ કરી રહ્યો છું, કે જેથી આ કાર્ય દ્વારા હું મારા શરીરનું, પરિવારનું પાલન પોષણ કરી શકું, હું સારી રીતે ભક્તિ કરી શકું અને આના ફળ દ્વારા હું ભગવાનની સેવામાં કંઈક અંશે મદદ કરી શકું. તો આ ચેતના ડેવલપ કરવાની છે. બાકી આપણે ઘણીવાર જોઈએ છીએ કે કોઈ વ્યક્તિને આપણે કહીએ કે આ એક બુક લઈ લો, 250 રૂપિયા, 250 રૂપિયાની બુક. પણ પછી આપણે જોઈએ છે કે ડૉક્ટરને ત્યાં જશે તો ડૉક્ટર 1000 રૂપિયા લઈ લેશે, હા, 2000 રૂપિયા લઈ લેશે પહેલી જ વિઝિટના. તો એ તરત આપણે આપી દઈશું. જો આપણી ચેતના શું છે, એ આપવા જ પડશે, પણ ભગવાનને આપીએ નહીં આપશે ચાલશે. એ અહીંયા જે તત્વવેત્તા છે તે આને કહે છે, વખોડે છે, કારણ કે આપણી ઈચ્છા જ નથી ભગવાનની સેવા કરવાની. જેમ તેમ જેમ તેમ, હા, આટલા બધા રૂપિયા ભગવાનની સેવામાં આપી દેવાના એમ. ડૉક્ટર ભલે ને લઈ જાય, એક તમે ઓપરેશન કરાવો 1.5 લાખનો ખર્ચ, એક સ્ટેન મુકાવો 1.25 લાખ રૂપિયા. હા, એ આપણે તૈયાર. એમાં પણ 25 લાખ, હા, અને 25 લાખનો સારામાં સારી મુકાવો, પણ 25,000 ભગવાનને આપવા હોય તો વિચારવું પડે. એટલે આપણે ભગવાનને એલિમિનેટ કરી દઈએ છીએ. આપણે પોતાની જાતને રજોગુણમાં આવીને એમ જ સમજીએ છીએ કે આ આપણે શરીરનું પાલન પોષણ કરવાનું, પછી ભગવાનની સેવા. નહીં, ભગવાનની સેવા પહેલાં, અને જો એમાંથી કાંઈક ભગવાનની કૃપા થાય તો મારું પાલન પોષણ થશે, પણ એવું નથી. ભગવાનની સેવા કરવાથી ભગવાન આપણને વધારે વિશેષ ધ્યાન આપે છે, કારણ કે આપણે સૂર્યપ્રકાશમાં આવી ગયા. મીન્સ ભગવાનની સેવા મીન્સ સૂર્યપ્રકાશ, એટલે સૂર્યના પ્રકાશની આપણને લાભ મળશે. એમાં જે પણ આપણને લાભ મળવાનો છે તે લાભ મળશે. એવી રીતે જ્યારે આપણે ભગવાનના સંપર્કમાં આવીએ છીએ એમની સેવા દ્વારા, હા, ત્યારે તરત જ આપણને લાભ મળવાનું શરૂ થાય છે. એટલે ભક્તોએ જરાય ચિંતા નથી કરવાનું. ભક્ત પ્રોસ્પરસ, સમૃદ્ધ બને છે. આપણે જોઈએ છે લોકો પૈસા કમાય છે, સમૃદ્ધિ છે, પણ ચિંતાથી ઘેરાયેલા રહીને પૈસાનો ઉપયોગ નથી કરી શકતા. હા, બિલકુલ ઉદાસીન રહી છે, સુખી નથી થતા. પૈસા આવે તે ક્ષણ સમજે, ઓ મારી પાસે બહુ પૈસા આવ્યા, પણ સુખી નથી. એનું કારણ જ આ છે કે એ લોકો અંધકારમાં, છાંયડામાં, રૂમમાં ભરાયેલા રહેવા માંગે છે, સૂર્યપ્રકાશનો લાભ નથી લેવા માંગતા. એટલે અહીંયા કહી છે કે ભગવાનને સંતુષ્ટ કરવા માટેનો ધ્યેય હોવો જોઈએ. અને આ કોણ કહે છે? નિષ્ણાત તત્વવેત્તાઓ. તત્વવિન મતમ, તત્વવિન મતમ એમનો મત છે, અભિપ્રાય છે. એટલે આપણે આ વડીલોનો અભિપ્રાય છે એમ સમજો આપણા માટે, કે આપણે દરેક કાર્ય જોવું છે કે આ કાર્ય હું કરું છું આનાથી ભગવાન પ્રસન્ન ખરેખર થશે કે નહીં. દરેક કાર્ય એ આપણી એવી ચેતના હોવી જોઈએ, કોઈ પણ વસ્તુ કરીએ કે આનાથી ભગવાન પ્રસન્ન થશે કે નહીં, એવી ચેતના જ બનાવી દેવાની. આપણને માનો કે કાંઈક આપણી ઇન્દ્રિયો, પાંચ ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો કોઈક વસ્તુ કરવા માંગે છે, આ કંઈ સુંદર વસ્તુ જોવા માંગે, તો આપણે પહેલાં વિચારવું છે કે આનાથી કૃષ્ણ પ્રસન્ન થશે. આ બહુ મહત્વનું વસ્તુ છે કે હું આજે કરી રહ્યો છું, આપણને ખબર છે આપણને કોઈ નથી જોતું એવું આપણને લાગે, પણ પરમાત્મા જોઈએ છે. આ ચેતના આપણી હોવી છે કે પરમાત્મા તો જોઈએ, હું કંઈ પણ ખરાબ કામ કરીશ, અત્યારે કેમેરા લાગ્યા, જેમ આતંકવાદીઓએ હુમલો કર્યો, એમણે જોયું અહીંયા કઈ કેમેરા લાગ્યા નથી, સિક્યુરિટી ઓછી છે, સિક્યુરિટી છે જ નહીં, એટલે એણે બાયલા જેવું કામ કર્યું. બરાબર છે? કારણ કે એમને ખબર જ નથી આત્મા શું છે, ભગવાન શું, પરમાત્મા શું છે, એમને ખબર જ નથી. અને કેટલું ભગવાન કહે છે કે આવા લોકોને હું સતત આસુરી યોનિમાં રાખું છું, એ કદી પણ એમાંથી બહાર નહીં આવી શકે. એટલે આવું જે કાર્ય કરે છે તે બહુ ઘૃણાસ્પદ છે, કારણ કે એ લોકો જાણતા નથી કે કૃષ્ણ આમાં છે કે નહીં, ભગવાન છે કે નહીં, પરમાત્મા છે કે નહીં. એટલે આપણે દરેક કાર્ય બોધ લેવાનો છે કે દરેક કાર્યમાં આપણે વિચારવાનું કે આ ખરેખર હું કામ કરું છું એ કૃષ્ણ પ્રસન્ન થશે, કૃષ્ણ માટે કરું છું કે નહીં, એ આપણે વિચારવાનું. અને જો આટલું આપણે વિચારીએ ને તો આપણે હંમેશા પ્રફુલ્લિત રહીએ. આપણને કહે, હા, કૃષ્ણ ભક્ત નિષ્કામ અતએવ શાંત. એટલે અહીંયા લખ્યું છે ને કે જે પણ તપ, યજ્ઞ, દાન, યોગ, સમાધિ, હા, ભુક્તિ, મુક્તિ, સિદ્ધિ, કામી, સકાલી અશાંત. એટલે જે પણ કંઈક પ્રાપ્ત કરવા માંગે છે ઇન્દ્રિય તૃપ્તિ માટે, પોતાના માટે, તે બધા, હા, શું કહેવાય, અશાંત છે. પણ કૃષ્ણ ભક્ત શાંત છે. કેમ? કારણ કે સતત કૃષ્ણની સેવા માટે એ કાર્ય કરે છે. તો અહીંયા એ જ છે કે હા, કલ્યાણકારી કાર્ય નિશ્રેયમ, પરમ કલ્યાણકારી કાર્ય છે ભગવાનને પ્રસન્ન કરવાનો, ભગવાનને સંતુષ્ટ કરવાનો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. દંતે નિધાય તૃણકમ પદયોનિપત્ય કૃત્વા ચ કાકુશતતે તદહં બ્રવીમિ સાધવ સકલ ગુરત ચૈતન્ય ચંદ્ર. હરે કૃષ્ણ.